થોડા દિવસ અગાઉ junagadhની એક શાળામાં યોજાયેલા કાર્યક્રમ દરમિયાન મૌલાના સલમાન અઝહરી તેમજ અન્ય બે લોકો સામે ભડકાઉ ભાષણ કરવાના ગુનામાં ફરિયાદ દાખલ થઈ હતી. ત્યારે હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો દ્વારા કોઈપણ પ્રકારના વિવાદિત નિવેદન કે પ્રવૃત્તિ કરવામાં ન આવે તેને ધ્યાનમાં રાખી junagadhના માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. પીએસઆઈ પીકે ગઢવીની ઉપસ્થિતિમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોની બેઠક મળી હતી. શાંતિ સમિતિની બેઠકમાં બંને સમાજના લોકોને ભડકાઉ ભાષણ, વિવાદિત પોસ્ટ કે પ્રવૃત્તિ ન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. તેમજ જો આ પ્રકારે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. માળીયા હાટીના પોલીસની કામગીરીમાં સહભાગી થવા તમામ અગ્રણીઓએ પીએસઆઈ પીકે ગઢવીને ખાતરી આપી હતી.
તાજેતરમાં junagadh મુકામે એક વિશાળ સભામાં એક આગેવાને હોટ સ્પીચને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ વાદ વિવાદને સંઘર્ષવાળી પરિસ્થિતિ નિર્માણ થઈ અને જેનાથી કોઈ પણ મુશ્કેલી ન થાય અને વાતાવરણ તંગ ન બને એ માટે એ ધ્યાને લઈ સરકારે તેમને ધરપકડ ગૃહ ખાતાએ કરી અને કોર્ટમાં રજૂ કર્યા છે. પણ તેને વિવાદ પણ ખૂબ ન થાય અને એના કારણે થઈને જિલ્લામાં અન્ય જગ્યાએ કે રાજ્યમાં અન્ય જગ્યાએ કોઈપણ જાતનું કોમી રમખાણ ન થાય કે અશાંતિ ન ફેલાય, ઉદ્વેગ ન થાય એ માટે થઈને દરેક તાલુકા મથકે પીએસઆઈ શ્રીના દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવી છે. જેના અનુસંધાને અહીંના પીએસઆઈ માનનીય ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર લોકો, સમગ્ર જ્ઞાતિવાળાના આમંત્રણ આપી ઉપસ્થિત રાખી આ બાબતે કોઈપણ જાતનું વાદ વિવાદ ન થાય અને એવું કહ્યું તો અમને જાણ કરજો અને શાંતિ સ્થપાય એ માટે તેને અપીલ કરી અને એના માટે ઉપસ્થિત સર્વે ખાતરી આપી કે માળિયા કે માળિયા તાલુકામાં આવું કશું થશે નહીં. જે અનુસંધાને આજે બધાને ભેગા કર્યા હતા તે માટે પોલીસ ખાતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની.